નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લાના પાનોલી GIDC ખાતે થોડા દિવસ અગાઉ ઊંચાઈ ઉપર કામ કરતા કામદારો કામ કરતા સમયે ચીમની ઉપર ફસાઈ જતા તેઓને ક્રેનની મદદથી બચાવી લેવામાં આવ્યા હતા. ત્યારે એ ઘટના બાદ કોન્ટ્રાક્ટરો કામદારોને સેફટીના સાધનો આપ્યા વિના જોખમી ઊંચાઈવાળી જગ્યા ઉપર કામ કરાવવા મજબૂર કરી રહ્યા હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. જેમાં ઝઘડિયા તાલુકાના બાલમલા પાટિયા પાસેથી પસાર થતા ધોરીમાર્ગ પાસે બની રહેલ પાણીની ટાંકી ઉપર કામદારો ઊંચાઈ ઉપરથી લટકી ભારદારી વસ્તુઓ વિના સેફટી ઉપર ખેંચીને ચડાવી રહ્યા હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જેમાં તેઓ માત્ર વાંસ ઉપર ઊભા રહી કામ કરતા નજરે ચડ્યા હતા. કોન્ટ્રાક્ટરો દ્વારા કામદારોને વિના હેલ્મેટ, સેફટી બેલ્ટ સહિતના અન્ય સાધનો આપ્યા વિના જ કામ કરાવી રહ્યા હોય ત્યારે ગરીબ કામદાર કોઈ દુર્ઘટનાવશ ઊંચાઈ ઉપરથી નીચે પટકાય તો તેને ગંભીર ઈજાઓ થઈ શકે અથવા તેમનું મૃત્યુ પણ થઈ શકે છે. ત્યારે આ બાબતે જિલ્લાનું સેફ્ટી ઇન્સ્પેક્ટર સહિત જિલ્લાનું સેફ્ટી વિભાગ ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું છે. ત્યારે ગરીબ શ્રમજીવી કામદારોને વિના સેફ્ટી સાધન કામ કરાવતા તેઓના જીવ જોખમમાં નાખનારમાં આવા એજન્સી કોન્ટ્રાક્ટર ઉપર લાગતા વળગતા વિભાગ દ્વારા કાર્યવાહી થશે કે કેમ તે જોવાનું રહેશે. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.